માંડવો કેવો બનાવવાનો તને ખબર છે?
ના.
આપણે આમ નનકો કોલા નો છોકરા બનાવતા હોય એવો બનાવવાનો એમ.
હા, એને ક્યાં ખબર પડી? મોટો બધો નનકો કેવો.
હા, કમબાપા છેતરી જાવ.
હાલ,
જો ઉભો રે, અહીંયા અહીંયા હોટિયું પીડી નનકી નનકી. જો
કામ નહીં છે. હાલ હાલ,
જો ઉભો ઉભો રે, આપણે આની આની આ તૈયાર લઈ લે પેલા.
મોટી એક દ્વારે
તું તો લેતો ખરો બેઠો હોતે હાલે.
એ તું લઈ લે, હું આ બધી લઈ લઉં.
જો એક આમાં રાખવાનું. આ આ દે તો કેવડો ખાડો કરવો દે તો.
હાલ
અહીંયા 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 ને અહીંયા.
અહીંયા બા આડી ઘણી એની કંપપાન.
કમબાપા એક રહી આમાં રહી કે તોય ઘણું.
આપણે ક્યાં બધાને રાખવાની જરૂર છે?
હા,
કંપપાન માણા કે ભલે ને તેલ પીવા ગયો.
અહીંયા તું એક ખાડો કઈ
મેં તો કેટલા પોડા ને પોડા ઉખાડ નાખી. જો કંપપાન વાડી જેવી જમીન એટલી ફળદ્રુપા વાડી છે.
પોળા ઉખાડમાં.
હું આ ખોદું. હાલે હાલે, કંપપાન દાજામાં ઉતારું હું તો જમીનમાં. તું
અહીંયા ધોણ આવ્યું એલા.
ક્યાં હે? એટલે આ જો કેવું બોણ હે જો તો.
અહીંયા જો આ ખોટો જા.
હાય, એવું જ લાગતું તે મને.
હાલ ખોડવા માંડ. હા, અહીંયા પીડા લે તો કેવી નહીં નાખી છે.
હેલો, ધરોડી રહી ઉપર નાખી. હાલ
હાલે તરવડી જ નાખી
થોડો કડવા જાડવા ને એ બધું નાખજો.
એવું હું નથી
એવું નાખું છે બધું જેવું છે.
હું અહીંયા જ આવું.
આ કીડી બહુ કીડી વાળા ને
અલા પલા રે પાણે.
હાલા ઘણી હાલા નહીં થઈ જાય એટલી.
લાય થાય આ તું વાત થોડીક નાખી માર.
મસ્તી ગઈ મસ્તીની.
બની ગઈ એક નંબર.
આવી જ ગમે નહીં થઈ જાય બધી અસલ કંબા બેસે છે.
હમ આ એક લાકડું માથું દો અને કમ બાપાને બોલાવવા નથી જવું તો પૈસા નહીં દે.
મૂક દે મૂક. ક્યાં લા કા આપણે ક્યાં મોટી બનાવી?
હા હા, પેલા પૈસા માગી લઈશું, પછી કીધું હાલો કમ બાપા જઈ જોઈ જાવ ઝૂંપડી.
કેટલા પૈસા માંગ લો? હા
હાલ ઝૂંપડી બની ગઈ, કમ બાપાને કી આવે.
હાલ કેતા હોય બીજું શું?
આ કમ બાપા શું કરો?
હા તો બે તો તો
હે, ઓલા પૈસા દેવાના છે તમારે, ખબર છે?
તમે કોણ છો?
ઝૂંપડી બનાવી ને પૈસા દ્યો.
હા લાવો પૈસા હાલો.
આ લે, આ તો સખો મોખો બની ગઈ ઝૂંપડી.
હા
હા, શું હે લ્યો તો,
હાલો હાલો, હું પી લો આ. પણ માર માણા નથી ને એટલે થોડાક દિવસથી ના ચાલુ કર્યું.
એક એક કે
તમે પીવો માં
શું હે
બે
દારૂ છે.
ઢોર વાળું?
જ ધોરવાનો નથી,
ના ના હા
મને મને એક ઓલું મારવા દે ને ઘોટ, એક એક
એક ઘોંટ નો કહેવાય, પેક મારવાનું હોય.
આ એ આ એક એક પેક મારવા
હા એક બે માલે પછી એક બે હું માલે.
આ કાયક અમારો આ પછી પૈસા નહીં દઉં નકર
દે.
બસ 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 મારો મારો તાવ ગયો.
હા,
ચડી જાય. પણ
હું
એ એટલો બધું હોય લઈ આમ.
ઓય બાપા ઓ બાપા બાપા કમ બાપા એનો પીવે હવે પી જાવ
હવે મૂકી દો. હાલો ઝૂંપડી જોઈ જાવ.
હાલો,
હાલો.
હારી બની છે ને.
એક નંબર પડી હોતન જાય એવી છે.
અરે એક નંબર.